વિકાસયાત્રાનો એક અધ્યાય દાહોદ, જ્યાંથી શરૂ થઈ વિકાસની ગાથા. સમયની રેતી પર અંકાયેલી કેટલીક કથાઓ એવી હોય છે, જે માત્ર ભૂતકાળ નથી હોતી, પણ ભવિષ્યનો માર્ગ પણ કંડારે છે. દાહોદ, ગુજરાતના આદિવાસી હૃદયસમો આ પ્રદેશ, જ્યાં સદીઓથી સંસ્કૃતિનો ધબકાર જીવંત છે અને જ્યાં વિકાસની નવી ગાથા લખાઈ રહી છે. વર્ષો પહેલા એક યુવા નેતાએ આ ધરતીના સપનાને પોતાની આંખોમાં સમાવ્યા હતા. નરેન્દ્રભાઈ મોદી, જેમના માટે દાહોદ માત્ર એક ભૌગોલિક સ્થાન નહોતું, પણ એક વિશ્વાસ હતો. વિશ્વાસ આદિવાસી ભાઈ બહેનોની શક્તિમાં, તેમની મહેનતમાં, તેમના સંકલ્પમાં.
છે જેની જીવાદોરી, કઠિન છે જેનું જીવન, વંચિત ન રહે વિકાસથી ગુજરાતના આદિવાસી જન. મેઘ વરસે કે ન વરસે, પણ હવે છે દ્રઢ નિર્ધાર, પાણી માટે કદી ન તરસે આદિજાતિ વિસ્તાર.
આ દાહોદ જિલ્લાનું દ્રશ્ય જોઈને એમના મનમાં અપાર આનંદ થતો હશે કે નવજવાન ભારતના નિર્માણ માટે પ્રતિબદ્ધ બન્યો છે. બન્યા પછી લગભગ 1,10,000 કરતા વધારે આદિવાસીઓના દાવા મંજૂર કરવામાં આવ્યા છે.
એ દિવસો યાદ છે, જ્યારે પાણી માટે માઇલો ભટકવું પડતું હતું, જ્યારે શિક્ષણ એ કેટલાક નસીબદારોનો અધિકાર હતો. દાહોદની આ વેદનાને નરેન્દ્રભાઈ મોદીએ પોતાની બનાવી. તેમણે જોયું કે આ ધરતીમાં અદ્ભુત સંભાવનાઓ છુપાયેલી છે, બસ તેને એક દિશાની જરૂર છે.
અને પછી શરૂ થઈ એક યાત્રા, પાણી વગર સૂકું ખેતર અને શિક્ષણ વગર સૂકું જીવન. આ મંત્ર સાથે કદનાના પાણીથી લાઈન નર્મદાના નીર દાહોદ સુધી પહોંચાડવાનો સંકલ્પ લેવાયો. શાળાઓ બની, યુવાનોને કૌશલ્ય તાલીમ મળવા લાગી. દાહોદ, જે ક્યારેક પછાત ગણાતું હતું, તે હવે વિકાસની નવી પરિભાષા લખવા તૈયાર હતું. પરંતુ નરેન્દ્રભાઈ મોદીનો દાહોદ સાથેનો સંબંધ માત્ર યોજનાઓ પૂરતો સીમિત નહોતો. તે આત્મીયતાનો સંબંધ હતો. દાહોદની રેલવે ફેક્ટરી આ માત્ર એક ઉદ્યોગ નથી, આ આત્મનિર્ભર ભારતના સપનાનું પ્રતીક છે, જેનું બીજ દાહોદની ધરતી પર રોપાયું છે. હજારો યુવાનોને રોજગારી અને દાહોદને દેશના ઔદ્યોગિક નકશા પર એક ગૌરવપૂર્ણ સ્થાન.
હવે હું વિનંતી કરીશ સાંસદ શ્રીઓ આદરણીય શ્રી
એણે કાળી મજૂરી કરીને જે રૂપિયા બચાવ્યા છે એમાંથી આ ચાંદી આવી છે અને એ ચાંદીમાંથી દીકરીઓના ભણતર માટે રૂપિયા વપરાશે, એ દીકરીઓ પણ આપણા ગુજરાતનું ઘરેણું બની રહે.
આજે જ્યારે દાહોદના રસ્તાઓ પર વિકાસની ગતિ દેખાય છે, જ્યારે અહીંના યુવાનોની આંખોમાં ભવિષ્યના સપના ચમકે છે, ત્યારે એ સપનાના વાવેતર કરનાર એક વ્યક્તિ યાદ આવે છે, નરેન્દ્રભાઈ મોદી, જેમણે દાહોદને માત્ર જોયું નથી, પણ તેને જીવ્યું છે. તેમનો અને દાહોદનો સંબંધ એ માત્ર રાજકીય નથી, એ હૃદયનો સંબંધ છે. એક એવો સંબંધ જે વિકાસની અવિરત ધારા વહાવતો રહેશે.
આ છે દાહોદની કહાની અને આ છે નરેન્દ્રભાઈ મોદીના દાહોદ સાથેના અતૂટ બંધનની ગાથા.